કોરું પડવું હોય અને આપણે દંતારા હલાવતા હોય તો ટાયર સ્લીપ મારતા હોય, ઢેફા હોય તો ટાયર સ્લીપ મારતા હોય, મિની ટ્રેક્ટર એક બાજુ ખેંચાઈ જાય. તો ફોર વ્હીલ ડ્રાઈવમાં એવા કોઈ પ્રશ્ન થતા નથી, હામો લાગ કરતા હોય છે અને એ ટાયર જો તાકાત કરવા માંડે એટલે લાગને બદલે આપણું ટ્રેક્ટર વાહેથી ખેંચી લે છે, ખેંચી લે છે એટલે જમીનમાં ટોર બહુ ઓછો. તો ખેડૂત મિત્રો, તમારા માટે આજે લઈને આવી ગયો છું જબરજસ્ત વિડીયો. કેમ કે મિની ટ્રેક્ટર બધા લોકો લે છે પણ એ નથી જાણતા કે ટુ વ્હીલ ડ્રાઈવ લેવાનું કે four wheel drive. Two wheel drive એટલે કે ટુ વ્હીલનું મિની ટ્રેક્ટર જે વીએસટી આવે છે એ નહીં, ટુ વ્હીલ એટલે કે આ રીતે ચારે ચાર વ્હીલ જ હોય પણ બે વ્હીલે તાકાત કરતું મિની ટ્રેક્ટર, અને ફોર વ્હીલ ડ્રાઈવ એટલે કે ચારે ચાર વ્હીલે તાકાત કરતું મિની ટ્રેક્ટર. કારણ કે ઘણાને એવા પ્રશ્ન હોય છે. અત્યારે તમે જુઓ કે ઘણી કંપની આપણે એવી છે કે four wheel drive mini tractor બનાવે છે, તેનું કારણ શું છે તે તમે ક્યારેય જાણ્યું છે? આપણે પચાસ પંચાવન એચપી સુધી આપણે ખેતીમાં મોટા ટ્રેક્ટરમાં પણ આપણે ફોર વ્હીલ ડ્રાઈવ નથી લેતા. માની લ્યો કે આ અત્યારે મારી પાછળ આપણી પાછળ બાવન એચપીનું ટ્રેક્ટર છે, આમાં ચૌદ નવ ટાયર અઠ્ઠાવીસના ટાયર છે, છતાં પણ આપણે આમાં ફોર વ્હીલ ડ્રાઈવ નથી લીધું, કારણ કે આપણે એની જરૂરિયાત રહેતી નથી. એટલે ખાસ આ ઉપયોગી વિડીયો છે એ પહેલાં દરેક ખેડૂત મિત્રો અત્યારે આ વિડીયો જોવે છે તેમનું આપણી ચેનલમાં સ્વાગત કરું છું. અને અત્યારે જો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. બસ આટલી ભલામણ છે. હવે વિડીયોના મુદ્દા ઉપર વાત લઈ જાઉં છું તમને કે આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ મિની ટ્રેક્ટરની. તો મિની ટ્રેક્ટર અત્યારે સિઝન છે ચોમાસું, બધા લોકો ખરીદતા હોય છે. તો મને આજે એવો પ્લાન આવ્યો કે શું આ વાત તમને ખબર છે કે નહીં, તો તમારા સુધી હું પહોંચાડું. વાત એ છે કે ફોર વ્હીલ ડ્રાઈવની, ફોર વ્હીલ ડ્રાઈવનું મહત્વ એ છે, જો તમારે જારી મેળે આવતી હોય, છત્રીસની જારી એનું સેન્ટર હોય છે જાજે ભાગે, એ વ્હીલ હાકડા બહુ હોતા નથી, કેમ કે એમાં ડિફરન્શન આવેલું હોય છે, જેથી કરીને એની જારી આગળના વ્હીલની પહોળી હોય છે. ઘણા લોકોને જારીનું સેટિંગ નથી આવતું, તો ઘણાને આવે છે. તો જેને આવે છે એને ફોર વ્હીલ ડ્રાઈવ લેવામાં કાંઈ વાંધો નથી. ફોર વ્હીલ ડ્રાઈવનો મહત્વ એ છે કે ચારે વ્હીલે તાકાત કરતું ટ્રેક્ટર હોય. આજે તમારે કોઈ પણ વાવેતરમાં આંકવું છે અથવા ચોમાસે આંકતા હોય તો જેટલું ટાયર તાકાત કરશે ને એટલો જ જમીનમાં ટોર થશે. ફોર વ્હીલ ડ્રાઈવ છે એ ચારે ચાર વ્હીલે તાકાત કરશે એટલે જમીનને દબડશે ઓછી. ટોર થવાનું કારણ છે જમીન દબડાઈ જાય એટલે ટોર થાય છે. આ એક મુદ્દો નોટ કરી લેજો, દબડાઈ નહીં જમીન એટલે ટોર ઓછો થાય છે. અત્યારે તમે ઘણા લોકો પાસે મેં એવું જાણવા મળ્યું છે કે મોટા ટ્રેક્ટર પણ એટલો ટોર કરે છે, નાના ટ્રેક્ટર પણ એટલો જ ટોર કરે છે. એનું કારણ શું? તો કે નાના ટ્રેક્ટર છે જેનું ટાયર નાનું છે, જ્યારે આપણે હલાવતા હોય હાથી ઉપર લોડ આવ્યો, વજન આવ્યો, તો એ તાકાત કરે નાનું ટાયર તો જમીનને બેહાડી દે છે. જેમ કે ફોર વ્હીલ ડ્રાઈવ હોય તો ચારે ચારે વ્હીલે તાકાત કરે તો એને એ વજન નડતો નથી. આગળના ટાયર છે એ આગળ છે એ જમીનમાં હામો લાગ કરતા હોય છે અને એ ટાયર જો તાકાત કરવા માંડે એટલે લાગને બદલે આપણું ટ્રેક્ટર વાહેથી ખેંચી લે છે, ખેંચી લે છે એટલે જમીનમાં ટોર બહુ ઓછો. આ એક નોટ કરજો.
જો માની લ્યો કે જમીન કાયદેસર છે, જેને છત્રીસની જારીએ સેન્ટરના વાંદરા આગળના ટાયર હોય મિની ટ્રેક્ટરમાં, પાછળના છત્રીસને બત્રીસ થતા હોય, તો એ સેન્ટરમાં બધાને ઉપયોગી હોય તો મારી એક સલાહ છે કે ફોર વ્હીલ ડ્રાઈવ લેવું જોઈએ. એમાં કાંઈ વાંધો નથી. તમને થોડુંક કિંમતમાં મોંઘું પડે પણ ફોર વ્હીલ ડ્રાઈવ હાંકવાની ખાસ મજા આવશે. બીજા નંબરમાં તમારે જમીનમાં ટોર ઓછો કરશે. આ એક મારું એવું અનુમાન છે કહેવાનું. એક્સ વાય ઝેડ મેં મિની ટ્રેક્ટર હાંક્યું નથી, હું મિની ટ્રેક્ટર મારી પાસે છે નહીં, પણ જે પણ ખેડૂતો કહે છે એ મુજબ હું તમને કહું છું. આ ટ્રેક્ટરના અનુભવ થકી હું તમને કહું છું કે four wheel drive tractor mini ટ્રેક્ટરમાં કાઢવાનું પહેલું મહત્ત્વ આ છે ટોરનું. અને આપણે ઘણીવાર કોરું પડવું હોય અને આપણે દંતારા હલાવતા હોય તો ટાયર સ્લીપ મારતા હોય, ઢેફા હોય તો ટાયર સ્લીપ મારતા હોય, મિની ટ્રેક્ટર એક બાજુ ખેંચાઈ જાય, તો ફોર વ્હીલ ડ્રાઈવમાં એવા કોઈ પ્રશ્ન થતા નથી. અને ટુ વ્હીલ ડ્રાઈવમાં એવું ઘણું બધું બને છે, તમને મજા ના આવે વાવેતર કરવાની, હાંકવાની, તો ફોર વ્હીલ ડ્રાઈવમાં ખાસ એવી મજા પણ આવે છે. એટલે તમારે મિની ટ્રેક્ટર જો લેતા હોય તો સોનાલિકા છે, ઘણી બધી કંપનીના મિની ટ્રેક્ટરો ફોર વ્હીલ ડ્રાઈવ બનાવે છે, તો સારી એવી કંપની કોઈ પણ હોય જે તમને અનુભવ હોય, તમારા ખેડૂતો પાસે પણ તમે અનુભવ લ્યો. અને તમે કોઈ પણ ટ્રેક્ટર ખરીદતા પહેલાં તમારે આ લેવું છે તો એનું ખાસ રિવ્યૂ લેવા જવાનું. ભલે તમારે થોડીક દસથી પંદર દિવસ મોડું થાય લેવામાં, પણ ઉતાવળે કાંઈ વસ્તુ ખરીદવાની નહીં. પહેલાં ચકાસી આવો, તમે જાણી લ્યો, તમે ખુદ એ ટ્રેક્ટર રાખો, તમે એની તમને એમ થાય કે ના હાઇડ્રોલિકથી માંડીને આપણે બધે આ ચકાચક મજા આવે છે, ત્યારે આપણે ટ્રેક્ટરને બુકિંગ કરાવવું. કોઈ પણ કંપનીનું ટ્રેક્ટર કેમ ના હોય, પહેલાં આપણે એને અવશ્ય ચેક કરી લેવું જોઈએ. આ મારી ભલામણ છે. ને હવે મોટા ટ્રેક્ટર વિશે તમને કહી દઉં કે મોટા ટ્રેક્ટરમાં આપણે જરૂરિયાત રહેતી નથી ફોર વ્હીલ ડ્રાઈવની. હા, માની લ્યો કે હમણાં સાઠ એચપીનું ટ્રેક્ટર છે અને બહુ પ્લાવમાં હાંકવાનું છે, તો આપણે એને ફોર વ્હીલ ડ્રાઈવ મોટું ટ્રેક્ટર લઈ શકીએ. અથવા જે લોડરનું ટ્રેક્ટર આપણે કહીએ છીએ જોન્ડિયર ત્રેપન દસ સક્સેસ મોડલ છે લોડરમાં, એ લોકો ફોર વ્હીલ ડ્રાઈવ લે છે, કારણ કે લોડિંગ કામ કરવા માટે અમુક જગ્યાએ ફોર વ્હીલ ડ્રાઈવની જરૂર પડે છે, કારણ કે બકેટ ભરે એટલે પાછળના ટાયરમાં વજન ઘટે છે, જેથી આગળના ટાયરનું મદદ લેવી પડે છે. એટલા માટેથી ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર લેવામાં આવે છે. અને મારો પણ એક સપનું છે આગળ કે આપણે પણ એક four wheel drive tractor, A C cabin tractor, ક્યારે પણ જ્યારે આપણું સપનું પૂરું થાય ત્યારે આપણું એક ચોક્કસ એ છે કે આપણે A C cabin pack four wheel drive અને મોટા એચપીનું ટ્રેક્ટર ખરીદવાનો વિચાર છે. એ પણ આપણે આગળ હજી જાણશું કેવું ચાલે છે, રિવ્યૂ લેવા જાશું. જ્યાં પણ નેવું એચપી સો એચપીના ટ્રેક્ટર હાલતા હોય છે ત્યાં પણ આપણે જાય જાણી અને પછી એનું કંઈક આગળ વધશું, કેટલું કલાકે ડીઝલ આવે છે, કેટલું કામ આપે છે, બધાય રિવ્યૂ લેવા પડશે ત્યારે આપણે એનું કંઈક આગળ વધશું. કારણ કે આપણા ગુજરાતમાં એવડા એવડા ટ્રેક્ટરો હજી લોન્ચ થયા નથી, આપણે અહીંયા જોવા પણ મળતા નથી. વધીને સિત્તેર એચપી લગન, પિચોતેર એચપી લગન આપણા અહીંયા એચપી હાલે છે, એનાથી વધારે નથી આપણે ગયા. પંજાબી સિસ્ટમ જેવી આપણે હજી કોઈ એવી સિસ્ટમ આવી નથી, તો આપણે એવી કંઈક સિસ્ટમ લઈ આવવાની આપણે એવો ખાસ શોખ. અને એ પણ એ સિસ્ટમનો આપણે કોઈ ભાડા થ્રુ નહીં, પણ આપણે તમને બતાવવા માટે કંઈકનું કંઈક નવીન લઈ આવવાનો એવો મારો વિચાર છે. અને મિત્રો આ ચેનલ થ્રુ કાંઈ પણ માની લ્યો કે હું અઢાર કલાક ટ્રેક્ટર રાખતો, અને અત્યારે ટ્રેક્ટર મારે હાંકવું નથી પડતું, એનું કારણ છે તમારો સપોર્ટ. આવો નવો સપોર્ટ રહે ને એટલે તમારા માટે અઢાર કલાક જેમ ટ્રેક્ટર રાખતો ને એમ ટાઈમ કાઢી અને કાંઈક નવું અને ખેડૂતોને કેમ ફાયદો થાય ને એ પ્લાનથી હું કાયમ માટે આગળ વધીશ. હું જો આગળ આવ્યો એમાં મારા ખેડૂતોનું ભલું થાય એ જ મારો કાયમ માટે લક્ષ્ય હશે, એ સિવાય નહીં. અને તમને જે પણ માહિતી હશે એ સચોટ હશે અને સાચી હશે. એટલે તમારે એવું પણ ક્યારેય બને કે કાંઈ પણ વસ્તુમાં નથી સમજાતું તો પહેલાં મને અવશ્ય ચોક્કસ મને ફોન કરી લેવો. તમારે કાંઈ પણ વસ્તુ ખરીદવી છે તો મને કોલ કર્યા વિના ખરીદવી નહીં, કોલ કરી લેવાનો છૂટ તમને. મારા નંબર સત્તાણું બસો પાસઠ સત્તર આઠ ત્યાસી આ નંબર હું તમને આપું છું. આ નંબરનો તમારે જ્યારે ઉપયોગ કરવો હોય ત્યારે કરી શકો છો. પણ તમારે ખાસ એક નક્કી રાખવાનું છે, એવા સમયે કોલ ન કરો કે અને જરૂરિયાત એવી હોય ત્યારે કોલ કરો કે આજે, કારણ કે મારે આપણા ખેડૂતો ઝાઝા થઈ જાય, ઝાઝા કોલ આવે તો બધાના કોલના જવાબ દેવા પોસિબલ ન બને. પણ તમે જેમ જેમ ઉપયોગી જે વસ્તુ છે કે તમને નથી સમજાતી ત્યારે મને કોલ કરજો, હું ચોક્કસ જવાબ આપીશ. ત્યારે કોલ હું ઉપાડી ન શકું તો ફરીથી હું કોલ કરીશ તમને સામેથી, એટલે એ પણ નિસંકોચ રહેજો, હું તમારા માટે હાજર છું. પણ તમે મને સપોર્ટ કરો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આ બધાને ભલામણ છે મારી. બસ આટલું જ આપણે આ વિડીયોમાં વાત કરવાની છે. કાંઈક નવો વિડીયો લઈ અને ફરી આપણે મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.